ત્રેવીસ વર્ષ પછી મકરસંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ બનશે કન્યા રાશિ માટે ભાગ્યના દરવાજા ખુલશે દસ મોટી આગાહીઓ હા મિત્રો આજે આપણે એક દુર્લભ અને દૈવી સંયોગ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ત્રેવીસ વર્ષ પછી મકરસંક્રાંતિના પવિત્ર તહેવાર પર બનવા જઈ રહ્યો છે આ વર્ષે મકરસંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ સર્વાર્થ સિદ્ધિ સિદ્ધિયોગ નવપંચમ યોગ જેવા અત્યંત શુભ યોગો બની રહ્યા છે તેમની અસર તમામ બાર રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો આ મકરસંક્રાંતિ કન્યા રાશિના લોકો માટે જીવન બદલનારી સાબિત થઈ શકે છે કારણ કે આ પવિત્ર દિવસે શુભ એકાદશી તિથિ પણ શરૂ થઈ રહી છે અને તે જ સમયે સૂર્યદેવ દક્ષિણાયણથી ઉત્તરાયણમાં જવાના છે સૂર્યદેવ ઉત્તરાયણમાં જતાની સાથે જ કન્યા રાશિના લોકોના જીવનમાં અટવાયેલી ઊર્જા ફરીથી સક્રિય થવા લાગશે મિત્રો લાંબા સમયથી માનસિક મૂંઝવણ નાણાકીય દબાણ અને અધૂરા પ્રયાસો સામે ઝઝૂમી રહેલા કન્યા રાશિના લોકોને હવે સૂર્યદેવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે એવું માનવામાં આવે છે કે આ સંક્રાંતિ પછી કન્યા રાશિના લોકોના જીવનમાંથી નિરાશા અવરોધો અને મૂંઝવણનો પડછાયો ધીમે ધીમે દૂર થઈ જશે અને ભાગ્યનો સૂર્ય ઉદય કરશે પ્રિય તેથી કન્યા રાશિના લોકોને આ વીડિયો અંત સુધી જોવા વિનંતી છે કારણ કે આ વીડિયો ફક્ત તમારા માટે ભવિષ્યવાણી નથી પરંતુ એક દૈવી સંકેત છે મિત્રો સનાતન પરંપરામાં મકરસંક્રાંતિનો તહેવાર સૂર્યદેવની પૂજા કરવા પવિત્ર સ્નાન કરવા દાન કરવા અને નવા શુભ કાર્યો શરૂ કરવા માટે ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે આ દિવસે સૂર્ય દેવ ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે મિત્રો મકર સંક્રાંતિ ચૌદ જાન્યુઆરી બે હજાર ના રોજ ઉજવવામાં આવશે આ દિવસે સૂર્યદેવના મકર રાશિમાં પ્રવેશ સાથે ખરમાસ સમાપ્ત થાય છે તે થશે અને લગ્ન ગૃહસ્થિ વ્યવસાય અને અન્ય શુભ કાર્યોની શરૂઆત ફરીથી શક્ય બનશે આ વખતની મકરસંક્રાંતિ પણ ખાસ છે કારણ કે તેવીસ વર્ષ પછી એકાદશી અને મકરસંક્રાંતિનો દુર્લભ સંયોગ થઈ રહ્યો છે અગાઉ બે હજાર ત્રણમાં આવું સંયોગ બન્યું હતું ઉપરાંત આ દિવસે ભગવાન વિષ્ણુ અને સૂર્ય ભગવાન બંનેના અંયુક્ત આશીર્વાદ ખાસ કરીને કન્યા રાશિના લોકો પર વરસશે મિત્રો ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બુધવાર બપોરે લગભગ સવારે ત્રણ વાગ્યા વાગ્યે ભગવાન ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે આ પછી પવિત્ર કાળ શરૂ થશે અને તે જક્ષણથી કન્યા રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તનની પ્રક્રિયા શરૂ થશે તો મિત્રો હવે પ્રશ્ન એ છે કે સૂર્યના મકર રાશિમાં પ્રવેશ અમૃતસિદ્ધિ યોગના પ્રભાવ અને એકાદશીના દિવ્ય જોડાણથી કન્યા રાશિના લોકોને કયા નોંધપાત્ર લાભ થશે પરંતુ મિત્રો તે પહેલાં મારી તમારા બધા માટે એક નાની વિનંતી છે કૃપા કરીને કોમેન્ટ સેક્શનમાં સાચા હૃદયથી જય સૂર્યદેવ અને જય નારાયણ લખો વીડિયોને લાઇક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો હવે મિત્રો ચાલો કન્યા રાશિના લોકો માટે મકર સંક્રાંતિ સંબંધિત 10 મહત્વપૂર્ણ અને મહત્વપૂર્ણ બાબતો શોધીએ ચોંકાવનારી આગાહીઓ નંબર 1 કન્યા રાશિ માટે પહેલી મોટી આગાહી મિત્રો કન્યા રાશિ માટે પહેલી આગાહી સૂચવે છે કે તેવીસ વર્ષ પછી મકરસંક્રાંતિ પર થનારા અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું દૈવી સંયોજન કન્યા રાશિના જાતકો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે ચૌદ જાન્યુઆરી બે હજાર છવીસ ના રોજ સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે અને આ પરિવર્તન કન્યા રાશિ માટે કર્મ અને ફળ બંનેને સક્રિય કરશે સૂર્યના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ સ્થિર અને મજબૂત બનશે જે લોકોના પૈસા ક્યાંક ફસાયેલા હતા તેમને પાછા મળવાની શક્યતા છે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે અને સંપત્તિ એકઠી કરવાની તકો પહેલાં કરતાં વધુ હશે મિત્રો આ સમય દરમિયાન તમને સરકારી ક્ષેત્ર વહીવટ દસ્તાવેજો કર નોકરી અથવા અધિકારો સંબંધિત બાબતોમાં ફાયદો થઈ શકે છે જો તમે કોઈ પરીક્ષા ઇન્ટરવ્યૂ અથવા સરકારી કાર્ય માટે પ્રયાસ કર્યો હોય તો સકારાત્મક પરિણામોના સંકેતો છે આ સમય દરમિયાન કામમાં કોઈ મોટી અવરોધો નહીં આવે પરંતુ તમારા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે બિનજરૂરી ખર્ચ ભવિષ્યમાં સમસ્યાઓનું કારણ બની શકે છે ચૌદ જાન્યુઆરી પછી વિદેશ સંબંધિત કામમાં નફાની શક્યતાઓ છે જો તમે વિદેશમાં કામ કરો છો ઓનલાઈન આયાત નિકાસમાં સામેલ છો અથવા બહુરાષ્ટ્રીય ક્ષેત્રમાં છો તો તમને સારા પરિણામો જોવા મળી શકે છે ચૌદમી ત્રીસ જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો ઘર વાહન અથવા અન્ય કોઈપણ કાયમી મિલકત સંબંધિત યોજનાઓ માટે અત્યંત શુભ માનવામાં આવે છે એકંદરે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવના વિશેષ આશીર્વાદ કન્યા રાશિ પર રહેશે નંબર બે કન્યા રાશિ માટે બીજી આગાહી મિત્રો કન્યા રાશિ માટે બીજી આગાહી પ્રેમજીવન સાથે સંબંધિત છે એવું બન્યું છે જેમના પ્રેમ સંબંધો લાંબા સમયથી ગેરસમજ અંતર અથવા મૂંઝવણથી પીડાતા હોય છે તેમના માટે તે સમય ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવની ઊર્જા તમારા પ્રેમ જીવનમાં સ્પષ્ટતા અને સ્થિરતા લાવશે તમે તમારા જીવનસાથી સાથે ખુલીને વાત કરી શકશો અને સંબંધમાં નવી સમજણ વિકસશે આ સમય દરમિયાન કેટલાક કન્યા રાશિના લોકોના જીવનમાં નવો પ્રેમ પણ શક્ય છે આ સંબંધ ઉતાવળિયા નહીં હોય પરંતુ ધીમે ધીમે ગાઢ બનશે અને વિશ્વાસ પર આધારિત હશે જો તમે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં રૂપાંતરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે તમને માતાપિતાની મંજૂરી અને પરિવારનો ટેકો મળવાની શક્યતા છે મિત્રો એ કહેવું સલામત છે કે સૂર્યદેવના આભાર કન્યા રાશિના લોકો આ સમય દરમિયાન સાચા ભાવનાત્મક જોડાણનો અનુભવ કરશે અસ્થિર સંબંધો મજબૂત બનશે અને નવા સંબંધો વિશ્વાસના પાયા પર આગળ વધશે ત્રીજા નંબરે કન્યા રાશિ માટે ત્રીજો નંબર છે મિત્રો કન્યા રાશિ માટે ત્રીજો નંબર વૈવાહિક જીવનનો છે ચૌદ જાન્યુઆરીએ સૂર્યમકર રાશિમાં પ્રવેશ કરશે તેથી પરિણીત કન્યા રાશિના લોકો ખુશી મેળવશે તેમના જીવનમાં સંતુલન અને સુમેળ વધવા લાગશે આ સમય દરમિયાન જીવનસાથીઓ વચ્ચે સહયોગ વધશે તમે સાથે મળીને કૌટુંબિક જવાબદારીઓ પૂર્ણ કરશો અને પરસ્પર સમજણમાં સુધારો થશે આ સમય દરમિયાન કેટલાક યુગલો મુસાફરી કરી શકે છે અથવા શુભ કાર્યક્રમોમાં હાજરી આપી શકે છે જેનાથી તેમના સંબંધો મજબૂત થશે પરિવારમાં સારા સમાચાર મળવાના સંકેતો પણ છે બાળકો તરફથી ખુશી કે સારા સમાચાર મળવાની શક્યતા છે જો કે મિત્રો અઠ્ઠાવીસ જાન્યુઆરીની આસપાસ જ્યારે શુક્રની સ્થિતિ બદલાય છે ત્યારે થોડા સમય માટે ભાવનાત્મક સંવેદનશીલતા વધી શકે છે નાની નાની બાબતો પર દલીલો કે ગેરસમજ થઈ શકે છે આનાથી મુશ્કેલી થઈ શકે છે તેથી તમારી વાણી અને વર્તનમાં સંયમ રાખવો મહત્વપૂર્ણ રહેશે આ સમય દરમિયાન તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાથી પરસ્પર તણાવ ઓછો થશે અને તમારા સંબંધો ફરીથી આરામદાયક અને મધુર બનશે એકંદરે ચૌદ જાન્યુઆરી પછી સૂર્યની બદલાતી ચાલ કન્યા રાશિના વૈવાહિક જીવનમાં સકારાત્મક ફેરફારો લાવશે નંબર ચાર કન્યા રાશિની ચોથી આગાહી હા મિત્રો કન્યા રાશિની ચોથી આગાહી સૂચવે છે કે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી વચ્ચે નવી નોકરી શોધી રહેલા લોકો તેમની ઈચ્છા પૂર્ણ કરી શકે છે કન્યા રાશિના કારકિર્દી માટે આ સમય અત્યંત અનુકૂળ છે તે નિર્ણાયક અને શુભ માનવામાં આવે છે સૂર્યદેવના વિશેષ આશીર્વાદથી તમને ઈચ્છિત તક મળી શકે છે નોકરી બદલવાનું વિચારી રહેલા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે કાર્યક્ષેત્રમાં ફેરફારથી સારી સ્થિતિ અનુકૂળ વાતાવરણ અને સંતોષકારક પરિણામો મળી શકે છે લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા ઇન્ટરવ્યૂની તૈયારી કરી રહેલા યુવાનોને અચાનક સારી તક મળી શકે છે જેનો સમયસર સ્વીકાર કરવો મહત્વપૂર્ણ રહેશે બેરોજગારો માટે પણ આ સમયગાળો મજબૂત નોકરીની તકો પ્રદાન કરે છે તમે કામ પર વરિષ્ઠને અધિકારીઓને મળી શકશો તમને ટેકો મળશે તમારી મહેનતને માન્યતા મળશે માન સન્માન વધશે અને તમે તમારા કામ દ્વારા પોતાને અલગ પાડી શકશો જો કે મિત્રો એક વાતનું ખાસ ધ્યાન રાખો કામ પર બિનજરૂરી ગપસપ અને વ્યક્તિગત બાબતો શેર કરવાનું ટાળો જો તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને વિવાદોથી દૂર રહેશો તો આ સમયે તમારા કારકિર્દી માટે સુવર્ણ તક સાબિત થઈ શકે છે એકંદરે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમયગાળો કારકિર્દીની દ્રષ્ટિએ કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ રહેશે અંક પાંચ કન્યા રાશિ માટે પાંચમી આગાહી મિત્રો કન્યા પાંચમી આગાહી વ્યવસાય અને વેપાર સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરીએ સૂર્યની ચાલમાં પરિવર્તન સાથે કન્યા રાશિના જાતકોનું વ્યાવસાયિક ભાગ્ય સક્રિય થવાનું શરૂ થશે જેઓ વ્યવસાયમાં છે અથવા પોતાના વ્યવસાયનું સંચાલન કરી રહ્યા છે તેઓ આ સમય દરમિયાન વિસ્તરણ કરવાની યોજના બનાવી શકે છે અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન અથવા નવી ભાગીદારી દરખાસ્તની શક્યતા છે જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે આ સમય દરમિયાન તમે તમારા કાર્યો સમય પહેલા પૂર્ણ કરી શકશો જેનાથી ગ્રાહકનો વિશ્વાસ અને સંતોષ બંને વધશે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન બનનાર અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું સંયોજન નવા વ્યવસાયો સ્ટાર્ટઅપ્સ અથવા વિસ્તરણ માટે ખૂબ જ અનુકૂળ માનવામાં આવે છે ઉદ્યોગપતિઓને મુસાફરીથી ફાયદો થઈ શકે છે વારંવાર સંપર્કો મીટિંગ્સ અને નેટવર્કિંગ દ્વારા નોંધપાત્ર નફો થવાની શક્યતા છે આ સમય દરમિયાન તમારી નાણાંકીય સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે વધુમાં અઠાવીસ જાન્યુઆરી પછી શુક્રની અનુકૂળ સ્થિતિ નાણાંકીય લાભ અને સુખ સુવિધાઓમાં વધારો કરી શકે છે કેટલાક વ્યક્તિઓ આ સમયે નવું વાહન અથવા વ્યવસાય સંબંધિત સાધનો ખરીદવાનું પણ વિચારી શકે છે એકંદરે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમયગાળો કન્યા રાશિના વેપારીઓ માટે પ્રગતિ વિસ્તરણ અને નફાથી ભરેલો રહેશે છઠ્ઠો અંક કન્યા રાશિ માટે છઠ્ઠો ભવિષ્યકથન છે હા મિત્રો કન્યા રાશિ માટે છઠો ભવિષ્યકથન પારિવારિક જીવન સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરીએ સૂર્યમકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમયે કૌટુંબિક દ્રષ્ટિકોણથી કન્યા રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન તમને તમારા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જો ઘરમાં લાંબા સમયથી તણાવ કે મતભેદ ચાલી રહ્યો હોય તો તે પરિસ્થિતિ હવે સમાપ્ત થઈ જશે ધીમે ધીમે પરિસ્થિતિ સુધરવા લાગશે તમારી સમજણ અને શાંતવર્તન પરિવારમાં તમારી ભૂમિકાને મજબૂત બનાવશે તમારા નિર્ણયો તમારા પરિવારના સભ્યોનો વિશ્વાસ જીતશે અને તમારા મીઠા શબ્દો સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધારશે આ સમય દરમિયાન તમારા બાળકો તરફથી સારા સમાચાર મળવાની શક્યતા છે જે લોકો લગ્ન માટે યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છે તેઓને તેમની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે તમારે ફક્ત થોડો સક્રિય પ્રયાસ કરવાની જરૂર છે મિત્રો ખાસ કરીને કન્યા રાશિની સ્ત્રીઓ જો તમે પોતાનો વ્યવસાય અથવા રોજગાર શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળો તેમના માટે અનુકૂળ છે આ ખૂબ જ શુભ સાબિત થશે દેવી લક્ષ્મીના આશીર્વાદથી સંપત્તિમાં વધારો થવાના સંકેતો પણ છે એકંદરે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કર્યા પછી આ સમયે કન્યા રાશિ માટે કૌટુંબિક સુખ ટેકો અને સમૃદ્ધિ લાવશે સાતમો અંક કન્યા રાશિ માટે સાતમો ભાવ હા મિત્રો કન્યા રાશિ માટે સાતમો ભાવ સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન તમને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો જોવા મળી શકે છે તેથી આ સમય દરમિયાન થોડી સાવધાની રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે આ સમયગાળા દરમિયાન ગ્રહોની સ્થિતિને કારણે માતા તમારા સ્વાસ્થ્ય અંગે થોડી ચિંતા હોઈ શકે છે જો તમને પહેલાથી જ કોઈ સમસ્યા હોય તો તેને અવગણશો નહીં અને સમય સમય પર તબીબી સલાહ લો તમારી સતર્કતા પરિસ્થિતિને નિયંત્રણમાં રાખશે અને ભગવાનની કૃપાથી તેમાં સુધારો થશે દરમિયાન કન્યા રાશિના લોકો જેમને લાંબા સમયથી પાચન પેટ અથવા ખાવાની સમસ્યાઓ છે તેમને આ સમય દરમિયાન રાહત મળી શકે છે શિસ્તબદ્ધ દિનચર્યા અને સંતુલિત આહાર ખૂબ ફાયદાકારક રહેશે જો તમારે આ સમય દરમિયાન લાંબી મુસાફરી પર જવું પડે ખાસ કરીને વાહન દ્વારા તો ખૂબ કાળજી રાખો ઉતાવળ અને બેદરકારી ટાળો એકંદરે જો તમે ધીરજ અને સાવધાની રાખશો તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય સારો રહેશે આઠમો અંક કન્યા રાશિ માટે આઠમો ભાવ મિત્રો કન્યા રાશિ માટે આઠમો ભાવ શિક્ષણ અને અભ્યાસ સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરી પછી ગ્રહોની અનુકૂળ સ્થિતિ શિક્ષણ ક્ષેત્રે સકારાત્મક પરિણામો સૂચવે છે પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય દરમિયાન એકાગ્રતા જાળવી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે અભ્યાસમાં સહેજ પણ બેદરકારી પણ નુકસાન પહોંચાડી શકે છે જો તમે વિક્ષેપોથી દૂર રહો અને અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરો તો તમે ઇચ્છિત પરિણામો મેળવી શકો છો તબીબી ટેકનિકલ સંશોધન અથવા વ્યાવસાયિક અભ્યાસક્રમો કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય સિદ્ધિનો રહેશે ઉચ્ચ શિક્ષણ અથવા વિદેશી અભ્યાસ માટે તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમના પ્રયત્નો સફળ થવાની સંભાવના છે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ સફળતા મળવાની છે અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીના શુભ પ્રભાવથી તમારી મહેનત રંગ લાવશે ફક્ત પ્રયાસ કરતા રહો નવમો અંક કન્યા રાશિની નવમી ભવિષ્યવાણી હા મિત્રો કન્યા રાશિની નવમી ભવિષ્યવાણી ઘરની મિલકત અને કાનૂની બાબતો સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરી પછી તમને આ ક્ષેત્રોમાં સફળતા મળશે સકારાત્મક પરિણામો મળવાની શક્યતા છે જો લાંબા સમયથી કોર્ટ કેસ કે કાનૂની વિવાદ ચાલી રહ્યો હોય તો જો તમે સત્યતા અને ધીરજ સાથે આગળ વધો તો અનુકૂળ નિર્ણય મળવાની શક્યતા છે ઘર જમીન પ્લોટ કે વાહન ખરીદવાનો લાંબા સમયથી ચાલતો વિચાર હવે સાકાર થઈ શકે છે કારણ કે ખરમાસનો અંત આવશે જેનાથી શુભ ઘટનાઓનો માર્ગ ખુલશે દેવાથી પીડાતા લોકો ધીમે ધીમે તેમની પરિસ્થિતિ સામાન્ય થતી જોશે જો કે તમારે બિનજરૂરી ખર્ચ ટાળવો જોઈએ અને પ્રતિકૂળ લોકોથી દૂર રહેવું જોઈએ તે તમારી ઊર્જાને નકારાત્મક બનાવે છે જો તમે બેંક લોન અથવા ફાઇનાન્સ માટે પ્રયાસ કરી રહ્યા છો તો આ સમયે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થઈ શકે છે જો કે કોઈને લોન આપતા પહેલાં ચોક્કસપણે વડીલો અથવા અનુભવી લોકોની સલાહ લો આ સમયગાળા દરમિયાન પરિવારમાં શુભ ઘટનાઓ બનવાના સંકેતો પણ છે અને તેનાથી સંબંધિત યાત્રા પણ સફળ થશે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમે માનસિક રીતે વધુ સંતુલિત અનુભવશો અંક દસ કન્યા રાશિની દસમી આગાહી મિત્રો કન્યા રાશિની દસમી અને અંતિમ આગાહી આ સમગ્ર શુભ સમયગાળાનો સાર જણાવે છે ચૌદ જાન્યુઆરીએ સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે પ્રવેશતાની સાથે જ અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું એક ખાસ સંયોજન બનશે જેનો તમારા જીવનના ઘણા ક્ષેત્રો પર સકારાત્મક પ્રભાવ પડશે તમારા અંગત જીવનમાં ચાલી રહેલી ગૂંચવણો અને વિવાદો ધીમે ધીમે સમાપ્ત થશે કાનૂની બાબતો રોજગાર વ્યવસાય અને શિક્ષણ સહિત તમામ ક્ષેત્રોમાં સુધારો અને સ્થિરતા જોવા મળશે નોકરીમાં રહેલા લોકોને કામ પર સારા પરિણામો અને પ્રશંસા મળશે રોજગાર શોધનારાઓને નવી તકો મળી શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પરિણામો સામાન્ય કરતાં વધુ સારા રહેશે શિસ્તને સંયમ જાળવો જરૂરી રહેશે કન્યા ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી તે તમારી રાશિમાં રાહત પ્રગતિ અને સંતુલન લાવશે તો મિત્રો કૃપા કરીને ટિપ્પણીઓમાં અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી જયલક્ષ્મી નારાયણ લવાનું ભૂલશો નહીં જેથી ભગવાનના આશીર્વાદ તમારા બધા કન્યા રાશિના જાતકો પર હંમેશા રહે આભાર